દેખાય. આપની મોહી.
હાલ પૂરી બેસી જા. હાલો તો દોસ્તો, આજ છે રવિવારની રજા અને આજ અમારા છોકરાઓને ટ્રેક્ટર શીખવાડવાનું છે, તો આપણે ટ્રેનિંગ દેવાની છે બાળકોને. જો આ ટ્રેક્ટર છે, તારે આખું ટ્રેક્ટર? હાલો હાલો તો મારો સ્લેબ. હાલો સ્લેબ માર્યો હો ભાઈ, જોજો જો લાગી ગયો સ્લેબ. જો જાય હો હવે આગળ, જો જાય જો જાય. હાલો ભાઈ, તો તમારે શીખવું હોય તો આવી જજો. આ છે રવિવારની રજા અને આજ બાળકો અમને અમે અમે શીખવાડીએ ટ્રેક્ટર. ધીરે ધીરે. હાલો બંધ થઈ ગયું ભાઈ, પેલામાં નાખ દે. જાય હો ધીરે ધીરે હવે જો જાય હવે વાયામાં હો, જોજો વાળી વાયામાં જાય.
જવા દેવું કે રાઉન્ડ મારો?
ડોકરા પણ સડાવેલા છે ટ્રેક્ટરમાં હો, તમે જોઈ શકો છો. જો જ્યાં આવે ત્યાં જાય હો. આવી જજો તમારે શીખવું હોય તો, બાકા જતી બોલાવી દીધી આજ. જો આવી જજો તમારે ટ્રેક્ટર શીખવું હોય તો. હો જો ટાયરમાં ફોર વ્હીલ જેવા જાડા જાડા, કાંઈ ઘટે જ નહીં. આવ ધીરે ધીરે શીખે છે ભાઈ. આ રવિવારની મોજ લઈ બે ભાઈઓ. તો તમે આવી જાઓ ટ્રેક્ટર જઈને શીખવું આવી જજો ભાઈ. પાંચ લીટર ડીઝલ લઈને, પાંચ લીટર ડીઝલ લઈ અને ટ્રેક્ટર રાખવા આવી જજો મારા વાલા.
હવે વાર્તા હે કે રિવેશમાં જોઉં તમે. વરસાદ પણ ધીમી ધારે ચાલુ છે હો, ગરમી નથી થતી. જમાવટ આવશે આજ વાળીએ જો ગાંડી ગીરમાં. ગીર તો ગીર છે હો ભાઈ. આવી જાવ એકવાર ગાંડી ગીરમાં, કેવી મજા આવે એ તો તમે જોવો અહીં એકવાર. આવજો રોજડા. પછી આપણે અમારા ગામની ધાર છે મોટી. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી, જય હોરા ભોળા બાપા. તો દોસ્તો, તમને કીધું હતું આગલા વિડીયોમાં કે અમારી વાડીમાં તમારે એમને આવવું નહીં રજા વગર. જ્યાં તાર દેખાય આગલા વિડીયોમાં જોઈ લેજો. અત્યારે તો હાન પડી ગઈ, એ હાથમી ગયો અને ઝટકો મશીન પણ ચાલુ થઈ ગયું. આ જો તળાતળી બોલા અહીંયા જો એકવાર એકવાર ટ્રાય કરવી તો આવી જાઓ વાડીએ આપણી. મીઠો ઝટકો, જેવો તેવો તાવ હોય તો વયો જાય. આવી જાવ. જો આ તાર છે, એક છે, આ બે છે અને આ નીચે ત્રણ છે. એટલે અત્યારે તો ચોમાસું છે અને લીલું પણ છે બહુ. એટલે મારા વાલા એક ફેરે અડો ને એટલે યમરાજના દર્શન થઈ જાય તરત. એક જ વાર અડવાનું, આખા શરીરની રગો મોકળી કરી દે તમને. અને આવો જો આ અમારો રાતનો વ્યૂ છે. આ જોવ તમે, આ આપણી ગાડી છે. જો આમાં ગારાવાળા સંપલ થઈ ગયા, પછી સડાવ્યા બૂટ. આ આપણી ગાડી છે. તો હવે ધીરે ધીરે આપણે આગળ વધીએ અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અંધારાનો વિડીયો છે.